ચાલો, આજે આપણે આ આદુ છે, આદુમાંથી આપણે સૂંઠ બનાવવાની છે આખા વર્ષ માટે. તો હવે આપણે આને 2થી 3 પાણીથી સારી ધોઈ લઈશું અને એની સાલો આછી પાતળી આપણે ઉતારી દઈશું. એને માટે આપણે આ મોટા ટબમાં લઈ લઈશું બધું આદુ અને આપણે સરસ એવું ધોઈ નાખીશું. આદુ બધું એકદમ સરસ 3 પાણીથી ધોઈ લીધું છે અને આપણે કોરું પણ કરી લીધું છે આ રીતે કપડામાં. હવે આપણે આના સાલ ઉતારી લઈશું. આ રીતે આપણે બધા જ આદુની સાલ ઉતારી લઈશું. ચલો, આપણે બધું આદુ આ રીતે સોલી લીધેલું છે અને પછી મેં આ જો આ રીતે કટિંગ કરી દીધું છે. આ રીતે ઊભા ઊભા ચીરિયા મેં કટિંગ કર્યું છે. આ રીતે પતલી પતલી ચીરી કરી છે મેં. આ રીતે આપણે જે બાકીનું છે બધું આ રીતે ચીરી કરી લેવાનું છે. અને જો આ સીણી છે, આ સીણીથી પણ તમે સીણ કરવી હોય તો પણ કરી શકો, પણ મને આ રીતે કટિંગ સારું ફાવે છે એટલે હું આ રીતે જ કટિંગ કરું છું. બધા આદુની આ રીતે પતલી પતલી ચીરી કરી દીધી છે. હવે આપણે આ રીતે બધી છૂટી છૂટી સૂકવી દેવાની છે. આપણે 3-4 દિવસ આ રીતે તડકે સૂકવીશું એટલે સરસ બધી સુકાઈ જશે. ચાલો, આપણી સૂંઠ સરસ સુકાઈ ગઈ છે. આદુ આપણે સૂકવ્યું હતું એટલે સૂંઠ સરસ બની ગઈ. જો એકદમ તરત ભાંગી જાય છે. અને આપણે સાલ ઉતારી અને આપણે સૂકવી હતી અને સાલ પણ આપણે ફેંકી નથી દીધી, એ પણ આપણે રહેવા દીધી છે, કારણ કે સાલ થોડીક વધારે ઉતારી હતી એટલે એકદમ વ્હાઈટ સરસ પાવડર થાય. હવે આપણે આને પીસી લઈશું. ચલો, જો બહુ સરસ પીસાઈ ગયું છે આપણે આદુ. હવે આપણે ચારી લઈશું આને. આને ચારવું જરૂરી છે, કારણ કે અમુક આદુમાં રેસા હોય છે, એટલે આ રેસાવાળું આદુ હોય એ જ બહુ સરસ આદુ હોય છે. કારણ કે અત્યારે આપણે કડક આદુ હોય એ લઈએ ને તો એની સૂંઠ બહુ સરસ થાય છે. આદુ આપણે સૂંઠ આપણે આખું વરસ વાપરવાની છે, એટલે સરસ સુકાવા દેવાનું આપણે આદુને. આ રીતે તમે ઘરે બનાવીને પછી આખું આખું વર્ષ ગમે તેમ વાપરો. જો બહુ સરસ સૂંઠ થઈ ગઈ છે. અને જે આપણે આ રેસા નીકળ્યા છે એ આપણે ફેંકી દેવાના નથી. આપણે આ જ્યારે સવારે ચા બનાવીએ ને ત્યારે ચામાં નાખી દેવાના. ચલો, આપણો સૂંઠ પાવડર તૈયાર છે. તો આ રીતે આપણે કાચની બરણી લઈ અને એમાં આપણે ભરી લઈશું. અને આ રીતે પ્લાસ્ટિકનું ઢાંકણ હોય એ રીતે એવી બરણીમાં તમારે ભરવું, નહીં તો સ્ટીલની કે લોખંડનું ઢાંકણાવાળી કાચની બરણી હોય તો એમાં ના ભરો, કારણ કે એમાં આ ગરમ વસ્તુ છે, એની વરાળથી એમાં કાટ લાગે અને ખરાબ થઈ જાય છે. એટલે આ રીતે પ્લાસ્ટિકના બરણીવાળા પ્લાસ્ટિકના ઢાંકણવાળી બરણીમાં તમારે ભરવી આ સૂંઠ. અને આપણે જે આ સૂંઠના ઉપરની છાલ હતી એ છાલ થોડીક મેં વધારે ઓલી ઉતારેલી હતી. તો હવે આ સૂંઠના આપણે પલ્સ ઉપર ફેરવી અને અધકચરી જ આને ઓલી કરવા મિક્સર કરવાનું છે. આ આપણે અધકચરી દરવાની છે અને પછી આપણે આનો ચામાં ઉપયોગ કરી લેવાનો છે. આને કંઈ આપણે સ્ટોર નથી કરવાની.
ચલો, હવે આપણે ભરી લઈશું. ચાલો, આપણો સૂંઠ પાવડર તૈયાર છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.